સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલાના પંથકમાં પાણીની સમસ્યાને લઈ ખુદ ભાજપના ધારાસભ્યએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. હાલ ચાલી રહેલ બહાર ઉનાળામાં ચોટીલા પંથકના 40 જેટલા પોણા વિહોણા હોવાથી ધારાસભ્ય કલેક્ટરને રજૂઆત માટે સુરેન્દ્રનગર પહોંચ્યા. સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલાના પંથકમાં પાણીની સમસ્યાને લઈ ખુદ ભાજપના ધારાસભ્ય જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. હાલ ચાલી રહેલ બહાર ઉનાળામાં ચોટીલા પંથકના 40 જેટલા પોણા વિહોણા હોવાથી ધારાસભ્ય કલેક્ટરને રજૂઆત માટે સુરેન્દ્રનગર પહોંચ્યા. ખુદ ભાજપના ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ જિલ્લા કલેક્ટરને ચોટીલા સહિત થાન મૂડી વિસ્તારમાં બની રહેલ પાણીની સમસ્યાઓને લઈ રજૂઆત કરી છે. 63 વિધાનસભા ક્ષેત્રમાં લોકોને પાણીના ટેન્કર મારફતે પાણી પૂરું પાડવા માટેની જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. ખુદ ભાજપના ધારાસભ્યને પાણીના મુદ્દે રજૂઆત કરવા માટે મજબૂર બનવું પડતું હોય છે.
ચોટીલા વિધાનસભા મારા મત વિસ્તારના ચોટીલા શહેર, ચોટીલા ગ્રામ્ય, થાન શહેર, થાન ગ્રામ્ય, મૂડી શહેર, મૂડી ગ્રામ્ય, જે કાંઈ પાણીના પ્રશ્નો હતા એ પાણીના પ્રશ્નોમાં જ્યાં ડીપ જે પાઇપલાઇનો છે એમાં પાણી ઓછા પ્રમાણમાં આવતું હોય, એ અત્યારે ઉનાળાનો સમય છે અને પાણીની જરૂરિયાત હોય ત્યારે પૂરતા પ્રમાણમાં ફોર્સથી પાણી મળે એ પ્રકારે કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવેલી. અને બાકીના જ્યાં પાણી નથી મળતું, ક્યાંય લાઈનોની વ્યવસ્થા નથી, જે ટેન્કરો ચાલુ છે ત્યાં ટેન્કરો વધારે મૂકવામાં આવે એ પ્રકારની માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને આ પ્રશ્નનો નિર્ણય વહેલામાં વહેલી તકે થાય એ રીતે કલેક્ટરશ્રીએ જણાવેલ છે.
કયા કયા ગામોમાં પાણી સમસ્યા છે?
લગભગ 30થી 35 ગામોમાં આખા મારા વિધાનસભા વિસ્તારમાં પાણીનો પ્રશ્ન ગામડામાં છે. પાણી ક્યાંક મળે છે પણ ફોર્સથી ન મળતું હોય એટલે લોકોની રજૂઆત છે. જે ટેન્કરો ચાલુ છે ત્યાં એક ટેન્કર ચાલુ હોય તો તે બે ટેન્કરની જરૂરિયાત ઊભી થઈ છે, એટલે એ પ્રકારની રજૂઆત કરેલ છે અને આ રજૂઆત વહેલામાં વહેલી તકે એનો ઉકેલ આવે એવી કલેક્ટરશ્રીએ ખાતરી આપેલ છે.
Bureau report, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.